નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 252 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 253મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચતુર્મુખ વિનાયકની પૂજા કરીને અભીષ્ટ વસ્તુની પ્રાપ્તિ થાય છે. શ્યામાદિત્યના પૂજનથી મનુષ્ય ક્ષેમયુક્ત સફળ મનોરથ તથા સત્યનો ભાગી થાય છે. રૂકિમણી દેવીની પૂજાથી તો તે મનુષ્યને અભીષ્ટ પદાર્થ મળે છે. દુર્વાસેશ્વર અને પિંગલેશ્વરની પૂજા કરવાથી મનુષ્ય પાપોથી મુક્ત થાય છે. ભદ્રા સંગમમાં સ્નાન કરવાથી મનુષ્યનું સર્વ પ્રકારે કલ્યાણ થાય છે. મોક્ષ તીર્થમાં સ્નાન કરીને મનુષ્ય ભવસાગરથી મુક્ત થાય છે. નારાયણ ગૃહમાં જઈને માનવ પછી કદી શોક કરતો નથી. હુંકાર તીર્થમાં સ્નાન કરનાર પુરુષ ગર્ભવાસનું કષ્ટ ભોગવતો નથી તથા ચંડિકેશ્વરનું પૂજન કરવાથી તેને સર્વ તીર્થોનું ફળ મળી જાય છે. આશાપુરી નિવાસી વિઘ્નેશ્વરનું પૂજન કરવાથી સર્વ વિઘ્નો દૂર થાય છે. કલાકુંડમાં સ્નાન કરનાર મનુષ્ય નિસંદેહ મોક્ષ પ્રાપ્ત કરે છે. નારદેશ્વરનો પૂજક ભગવાન વિષ્ણુ અને શંકરનો ભક્ત થાય છે. ભલ્લ તીર્થમાં સ્નાન કરીને માનવ સમસ્ત પાપોથી મુક્ત થાય છે અને કલમાલ તીર્થમાં સ્નાન કરનાર મનુષ્યના સર્વ પાતક દૂર થાય છે. ગુપ્ત સોમનાથના દર્શન કરવાથી મનુષ્યને કદી દુઃખની પ્રાપ્તિ થતી નથી. શૃંગેશ્વરનું પૂજન કરનાર પુરુષ દુઃખથી પીડિત થતો નથી.
નારાયણ તીર્થમાં સ્નાન કરનારને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માંડેશ્વરના પૂજનથી મનુષ્ય દીર્ઘાયુ થાય છે. કોટિદમાં સ્નાન કરીને કોટીશ્વરનું પૂજન કરવાથી મનુષ્ય સુખી થાય છે. પછી સિદ્ધ સ્થાનમાં સ્નાન કરીને મનુષ્ય ત્યાંના અસંખ્ય શિવલિંગોનું પૂજન કરે છે, તેને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દામોદર ગૃહના દર્શન કરીને મનુષ્ય ઉત્તમ સુખ પામે છે. શુભે, પ્રભાસના નાભિસ્થાનમાં વસ્ત્રાપથ તીર્થ છે, ત્યાં ભગવાન શંકરની આરાધના કરવાથી મનુષ્ય સ્વયં સાક્ષાત શંકર જેવો બની જાય છે. દામોદરમાં સુવર્ણ રેખાતીર્થ, રૈવતક પર્વત પર બ્રહ્મકુંડ, ઉજ્જયંત તીર્થમાં કુંતીશ્વર અને મહાતેજસ્વી ભીમેશ્વર તથા વસ્ત્રાપથ ક્ષેત્રમાં મૃગીકુંડ તીર્થ સર્વસ્વ માનવામાં આવ્યું છે. એ તીર્થોમાં ક્રમશઃ દેવતાઓનું યત્નપૂર્વક પૂજન તથા જળ વડે પિતૃઓને તર્પણ કરવાથી મનુષ્ય સંપૂર્ણ તીર્થોનું ફળ પ્રાપ્ત કરે છે. ત્યાર પછી ગંગેશ્વરનું પૂજન કરવાથી મનુષ્યને ગંગા સ્નાનનું ફળ મળે છે. દેવી, રૈવતક પર્વત પર ઘણા તીર્થો છે, તેમાં સ્નાન કરીને ભક્તિપૂર્વક બ્રહ્મા, વિષ્ણુ, શિવ અને ઇન્દ્ર વગેરે લોકપાલોની પૂજા કરવાથી મનુષ્યને ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. સુંદરી, આ બધા તીર્થ સંક્ષેપમાં કહ્યા છે. અહીં બીજા તીર્થો તો અનંત છે, જેમનું વર્ણન કરી શકાય એમ નથી. મોહિની, ત્રણેય લોકમાં પ્રભાસ ક્ષેત્ર સમાન બીજું કોઈ તીર્થ નથી. મોહિની કહે છે, દ્વિજશ્રેષ્ઠ, પ્રભાસ ક્ષેત્રનું અત્યંત પુણ્યદાયક મહાત્મય સાંભળ્યું. હવે પુષ્કર તીર્થનું કે જે મારા પિતા બ્રહ્માજીનું યજ્ઞ સદન છે તેનું મહાત્મય કહો.
પુરોહિત વસુ કહે છે, ભદ્રે, સાંભળો, હું પુષ્કરના પવિત્ર મહાત્મ્યનું, કે જે મનુષ્યને સદા અભીષ્ટ વસ્તુ આપનારું છે, તેનું વર્ણન કરું છું. આમાં અનેક તીર્થોનું મહાત્મ્ય સામેલ છે. અહીં ભગવાન વિષ્ણુની સાથે ઇન્દ્રાદિ દેવતા, ગણેશ, રૈવત અને સૂર્ય વિરાજમાન છે. તે પુષ્કર વનમાં જે કોઈ સાધના કર્યા વિના પણ નિવાસ કરે છે તેને અષ્ટાંગ યોગ સાધનાનું પુણ્ય મળે છે. પૃથ્વી પર આનાથી વધીને બીજું કોઈ ક્ષેત્ર નથી. તેથી શ્રેષ્ઠ માનવે સર્વથા પ્રયત્ન કરીને આ ઉત્તમ ક્ષેત્રનું સેવન કરવું જોઈએ. જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા શૂદ્ર આ ક્ષેત્રમાં રહીને સર્વભાવથી બ્રહ્માજીની ભક્તિ કરે છે અને પ્રાણી માત્ર પર દયા કરે છે તે બ્રહ્માજીના લોકમાં જાય છે. પુષ્કર વનમાં જ્યાં પ્રાચી સરસ્વતી વહે છે ત્યાં જવાથી મનુષ્યને મતિ એટલે મનની શક્તિ, સ્મૃતિ એટલે સ્મરણ શક્તિ, દયા પ્રજ્ઞા એટલે ઉત્કૃષ્ટ જ્ઞાન શક્તિ, મેઘા એટલે ધારણા શક્તિ અને બુદ્ધિ એટલે નિશ્ચયાત્મક વૃત્તિ, આ બધું પ્રાપ્ત થાય છે. જે ત્યાં તટ પર નિવાસ કરીને પ્રાચી સરસ્વતીના તે જળનું પાન કરે છે તેઓ પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરીને સુખ સ્વરૂપ બ્રહ્મને પ્રાપ્ત થાય છે. પુષ્કરમાં ત્રણ ઉજ્જવળ શિખર છે, ત્રણ નિર્મળ ઝરણા છે તથા જ્યેષ્ઠ, મધ્ય અને કનિષ્ઠ આ ત્રણ સરોવર છે. મોહિની, ત્યાં નંદા સરસ્વતીના નામથી સુપ્રસિદ્ધ મહાન તીર્થ છે, જે પુષ્કરથી એક યોજન દૂર પશ્ચિમ દિશામાં વિદ્યમાન છે. ત્યાં વિધિપૂર્વક સ્નાન અને વિદ્વાન બ્રાહ્મણને દુધાળ ગાયનું દાન કરવાથી મનુષ્ય બ્રહ્મલોકમાં જાય છે. આ ઉપરાંત અહીં કોટી તીર્થ છે, જ્યાં કરોડો ઋષિઓનું આગમન થતું હતું. ત્યાં સ્નાન અને બ્રાહ્મણ પૂજન કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે.
ત્યાર પછી અગસ્ત્ય આશ્રમમાં જઈને સ્નાન અને કુંભજ ઋષિનું પૂજન કરીને મનુષ્ય ભોગ પદાર્થોથી સંપન્ન અને દીર્ઘાયુ થાય છે તથા શરીર છૂટ્યા પછી તે સ્વર્ગલોકમાં જાય છે. સપ્ત ઋષિઓના આશ્રમમાં જઈને ત્યાં એકાગ્રતાપૂર્વક સ્નાન તથા ભક્તિભાવથી તેમનું પૂજન કરીને મનુષ્ય સપ્ત ઋષિ લોકમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો 253મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 254મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.